નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સરકાર ખેડૂતોની સાથે હોવાની વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા ખૂબ જ કડવી છે. કૃષિ મેળાઓ અને સભાઓ ભરવાથી ખેડૂતોનું પેટ નથી ભરાવાનું. ખેડૂતોના મન સુધી પહોંચી મનની વાત જાણશો તો જ ખરેખર કલ્યાણ કરેલું કહેવાશે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં છેલ્લા બે દિવસથી ખાતર મેળવવા માટે મરણિયા પ્રયાસ કરી રહેલા ખેડૂતોને જોઈને દયા આવી જાય છે. ખેરગામમાં હાલ ડાંગરની રોપણી ચાલી રહી છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં ડાંગરનું વાવેતર કર્યાને પણ પંદર દિવસ થઈ ગયા છે, ત્યારે ડાંગર માટે જરૂરી ખાતર નહીં મળતા ખેડૂતો ખાતર વિતરણ કેન્દ્ર ખાતે દોડાદોડી કરતા જોવા મળી રહ્યા છે. હવે તો પરિસ્થિતિ એ થઈ ગઈ છે કે ખાતર મળતા જ નથી અને એમાં પણ નંબર લાગે છે. સરકારી મંડળીઓમાં પણ આ જ હાલત છે.
મારું નામ ઠાકોરભાઈ નારાયણભાઈ પટેલ, ખેરગામ. હું ખેરગામનો એક ખેડૂત છું. ખરેખર આ સાલ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે ખેતરમાં અમે ડાંગરનો પાક રોપીને આજે દસ પંદર દિવસ થઈ ગયા છે, છતાં પણ આજે ખાતરની એટલી બધી ફાફા મારી રહ્યા છે કે કેટલી લાઈનોમાં, કતારોમાં લોકો એટલા બધા ફાફા મારી રહ્યા છે કે જેનો હદને પાર નથી. અને સહકારી મંડળીઓમાં આપણો દેશ પગભર થયેલો, સહકારી મંડળીઓમાં જેવું આવતું નથી અને પ્રાઇવેટોમાં આવે છે ત્યાં પણ નથી મળતું, એવી પરિસ્થિતિ છે. એ લોકો નંબર આપે છે, એક નંબર, બે નંબર, ત્રણ નંબર, એવા નંબરો આપીને ખેડૂતોને આપે છે. આજે દિવાસાનો એવો તહેવાર આદિવાસીનો, છતાં પણ તે દિવસે બી લોકો દિવાસો છોડીને ખાતર માટે ફાફા મારી હશે. ખરેખર એ ખેડૂત જગતનો તાત કહેવાય. આ સરકારે એના પર કેમ નથી ધ્યાન આપ્યું? ખરેખર એ બહુ પરિસ્થિતિ ખરાબ છે. ખાતર માટે ખેડૂતોને એટલી બધી તકલીફ છે કે જેનો કોઈ પાર નથી. આવું જોયું જ ન હતું. હવે ખેડૂતોને શું કરવું, શું ન કરવું એ વિચાર કરતા થઈ ગયા છે. ખરેખર સહકારી મંડળીઓમાં આપણો દેશ પગભર થયેલો. આજે સહકારી મંડળીઓમાં જેવું કંઈ વ્યવસ્થા નથી અને પ્રાઇવેટ લોકોને આપી ત્યાં પણ નથી મળતું, તો શું કરવું અમારે? એ ખરેખર એક જાણવા જેવી બાબત છે. માટે આના પર ધ્યાન આપી આ ખાતરની જે જોગવાઈ કરી અને ખેડૂતોને સુખેથી મળે, ખેડૂતોને સારી એ થાય, ખેડૂતો માટે બધી ઘણી સગવડો થાય, છતાં પણ થતી નથી. એ અગત્યની એક સૂચના આપું છું. ખરેખર આ લોકોના ફાફા અને એને જે ભીડ જુઓ તો તમે જોઈ શકો. ખરેખર આ બહુ પરિસ્થિતિ ખરાબ છે. એટલે ખેડૂતોને એવી બધી પરિસ્થિતિમાં જીવન જીવવું કેવી રીતે કરવું તે બહુ ઉપાય નથી. કેમ કે ખેડૂતોને કેરી પાકમાં બી એવી રીતે પરિસ્થિતિ થઈ ગઈ, ખેડૂતો લાચાર છે અને ત્યાં બી કંઈ એની કંઈ જોગવાઈ થઈ નહીં. એટલે ખરેખર ખેડૂતો માટે બહુ વિલંબ છે અને ખેડૂતને માટે ખૂબ સુવિધા થાય છે એમ કે કંઈ થતું નથી, એ બહુ અગત્યની બાબત છે.
મારું નામ બાબુ પટેલ, નાંધઈ રહેવાનું. રોપણી થઈ ગયેલી, મારે પંદર દિવસ થઈ ગયા છતાં ખાતર આવ્યું નહીં. એ સહકારી મંડળીમાં ગયા ત્યાં ત્યાં આગળ બંધ હતું અને સવારના આઠ વાગ્યાથી ઊભેલો, અત્યાર લગી ઊભેલો, કોઈ ત્યાં આવ્યું નહીં, લોક છે. એટલે પછી પ્રાઇવેટમાં આવ્યો અને પ્રાઇવેટમાં પ્રાઇવેટમાં પણ એકસો સાઠ ગુણ જ આવી. એટલે તે નંબર આપ્યા તે પ્રમાણે બધા ઊભી રહ્યા અને મારો નંબર સાઠ છે, તમારો નંબર લાગે છે તો તેમ, નહીં લાગે તો કે નહીં મળે એમ કે. એટલે લાઇનમાં ઊભેલો છે અહીંયા સર. હવે સરકારમાંથી ખાતર પૂરતું મળી રહે એ વ્યવસ્થા કરવા વિનંતી.
Hitesh Patel, Jansakshi news, Khergam.